નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. નવસારીની નિરાલી હોસ્પિટલ ખાતે આજે કોટક મહિન્દ્રા તેમજ નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટ દ્વારા આજે એક એઆઈ ટેકનિકવાળી એમ્બ્યુલન્સનું લોન્ચિંગ કરવામાં છે, જે કેન્સર ડિટેક્ટ કરશે. તમે આ એમ્બ્યુલન્સ જોઈ શકો છો કે જેમાં ભારતની પ્રથમ એક એવા એઆઈ બેઝ આ કેન્સર સ્કેનિંગ મોબાઈલ વાન છે, જેમાં કેન્સર, જે મહિલાઓમાં કેન્સર હોય છે તેનું ડિટેક્શન ગામડે ગામડે જઈને, ઘરે ઘરે જઈને લોકોનું કરી શકે તે પ્રકારની આ એમ્બ્યુલન્સનું આજે અહીંયા લોન્ચિંગ કરવામાં આવ્યું છે, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત હતા. અને આમાં કોઈ પણ સ્કેનિંગની વિશેષતાઓ એ છે કે કોઈ મહિલાને જોઈ શકશે નહીં, અડી શકશે નહીં, પંદરથી વીસ મિનિટમાં ઝડપી તપાસ કરી લેવામાં આવશે, કોઈ હાનિકારક કિરણો નથી, કોઈ દુખાવો નહીં અને મહિલાની તકનીશિયન દ્વારા સ્કેનિંગ કરવામાં આવશે. એટલે કે એક એઆઈ બેઝ પર આ એક આખું નવું એમ્બ્યુલન્સનું આજે લોન્ચિંગ થયું છે. ત્યારે આ પ્રસંગે પધારેલા આઈએએસ અધિકારી શું જણાવ્યા છે, આવો સાંભળીએ.
અ, આજે અ, જે નિરાલી હોસ્પિટલ છે એન્ડ જે કોટક મહિન્દ્રા બેંક છે, तो दोनों ऑर्गेनाइजेशंस के कोलैबोरेशन से अ, यहाँ पर A I powered cancer screening van का इनॉग्रेशन हुआ है। ये हेल्थ केयर અને आरोग्य के डिपार्टमेंट के लिए एक बहुत इंपॉर्टेंट इनिशिएटिव है। कैंसर में सबसे मेजर प्रॉब्लम ये होता है कि early diagnostic and early detection possible नहीं होता है। तो ये जो A I powered mobile van है, इसमें हम टेक्नोलॉजी का अच्छे से यूज़ करते हुए दूर दराज के विस्तारों में पहुंच सकते हैं, जहां पर हमारे ट्राइबल लोग हैं, रूरल लोग हैं जो हॉस्पिटल तक नहीं आ सकते। हम उनके डोर स्टेप तक पहुंचकर कैंसर का डिटेक्शन करेंगे और उसका अर्ली डायग्नोसिस होगा तो फिर उसका ट्रीटमेंट भी पॉसिबल है। तो इसके थ्रू हमारे अ, जितने भी कैंसर से लड़ने की वजह से जितनी भी डिजीज़ हैं, जितनी भी डेथ्स हैं, हम उनसे लड़ सकते हैं और कैंसर को दूर कर सकते हैं, जड़ से ख़त्म कर सकते हैं। तो it's a great initiative and congratulations to Nirali Hospital and Kotak Mahindra Bank.
તો નિરાલી મેમોરિયલ ટ્રસ્ટના ટ્રસ્ટી જિગ્નેશભાઈ શું જણાવે છે, આવો સાંભળીએ.
આજે આપણે જ નિ- અ, નિરાલી મેમોરિયલ મેડિકલ ટ્રસ્ટ અને કોટક બેંક સાથે મળીને એક નવો ઇનિશિયેટિવ ચાલુ કરીએ છીએ, જેનાથી આપણે દૂર દૂર સુધી આપણી ડાયગ્નોસ્ટિક ફેસિલિટી લઈ જઈને કેન્સરનું સ્ક્રીનિંગ કરી શકીએ બહેનો માટે. વેનમાં આપણે એઆઈ પાવર્ડનું મશીન રાખ્યું છે, સાથે બી આપણે પેપ પેપ સ્ક્રીન ટેસ્ટિંગ બી થશે. એનાથી બે જે મેઇન રોગો છે જે બહેનોમાં હોય છે ને અનડિટેક્ટેડ જાય છે એમાં, કારણ કે ખબર નહીં પડે બહેનોને શરૂઆતમાં, એ બંને ટેસ્ટ થવાથી બહેનોને ઘણી શાંતિ રહેશે કે આ નથી ને જ્યારે પકડાશે તો we hope કે વહેલું પકડાઈ જાય અને એમની સારવાર વહેલી થાય ને પ્રોડક્ટિવ લાઈફ એ લોકોની રહે.
ખાસ આમાં એઆઈ બેઝ છે, આખા ઇન્ડિયામાં લગભગ આ પ્રથમ એવો હશે, મેં હજુ સુધીમાં મારા ધ્યાન પર નથી, તો એ બાબતમાં શું કહેશો?
આ આપણે એઆઈ પાવર્ડ મશીનથી જે આપણે કરી શકીએ છીએ એ નોર્મલ મશીનમાં કરવા માટે તમારે એનું મેમોગ્રાફીનું જે મેઇન મશીન હોય એમાં જ થઈ શકે, એટલે એને એ મોબાઈલ નથી હોતું. એ આપણે વેનમાં નહીં મૂકી શકીએ, કારણ કે એને રિક્વાયરમેન્ટ બી બહુ ભારી હોય. એટલે આનાથી આપણે મોબાઈલ કરી શકીએ છીએ. એ એઆઈ પાવર્ડને લીધે એ વધારે એની એક્યુરેસી બી છે. જે આવું મશીન બીજા બી છે થર્મલ સ્ક્રીનિંગ જે, પણ એમાં જે એક્યુરેસી આપણને જોઈએ એ જરા ઓછી છે. એઆઈ પાવર્ડને લીધે એ એક્યુરેસી ઘણી વધી ગઈ છે ને આવા બહુ ઓછા મશીન છે અત્યારે. નવી ટેકનોલોજી નીકળી છે અને આપણે સાઉથ ગુજરાતમાં પ્રથમ વેન છે. બીજા વેન છે મહારાષ્ટ્ર અને કર્ણાટકની એ બાજુ, but this is first in our area.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ અંગે મેડિકલ ઓફિસર જે અહીંયા છે, જે આ એમ્બ્યુલન્સ જેમણે તૈયાર કરી છે કે જે આ વાન તૈયાર કરી છે, તેઓ શું જણાવે છે, આવો સાંભળીએ.
अ, मेरा नाम कमल वलेचा, मैं zonal head Niramay health analytics company की तरफ से, जिन्होंने ये A I based screening modality लगाया है स्क्रीनिंग वैन के अंदर। अ, इस विस्तार में हम देख रहे हैं कि कई सारी महिलाएं है ना प्रारंभिक अवस्था में अपनी जांच नहीं करवा रही हैं एंड एक जो सबसे बड़ा डर रहता है कि है ना मैं आऊँगी और मुझे कैंसर निकला तो क्या होगा। ब्रेस्ट कैंसर एक ऐसी बीमारी है जिसमें अगर कोई भी आपकी असामान्यता प्रारंभिक अवस्था में पता पड़ रही है तो उसका निदान बहुत आसान है, कम खर्चे में है और ये एआई बेस्ड अत्याधुनिक तकनीक जो है इसका उपयोग करते हुए हम महिला को बिना छुए, बिना देखे हुए, उनकी पूरी गोपनीयता को वैन के अंदर भी मेंटेन करते हुए हम उनकी प्रारंभिक अवस्था में स्तन की असामान्यताओं को पता कर सकते हैं। ज़रूरी नहीं उनको कैंसर हो, लेकिन अगर कोई और भी उनको शारीरिक असामान्यता है स्तन में, और सर्वाइकल स्क्रीनिंग भी होती है इस वैन के अंदर, बच्चेदानी की मुंह का जो कैंसर कहलाता है, इन दोनों जांच की सुविधाएं इस वैन के अंदर है जो पूरी तरह निःशुल्क है महिलाओं के लिए। और ये वैन अब हर करीबन दस जिलों में गुजरात के, साउथ गुजरात के दस जिलों में जाएगी और वहाँ पे ये लोकल लेवल पे जांच की सुविधा प्रोवाइड कराएगी। जो भी जांच होगी वो सारी जांच की रिपोर्ट्स निराले के ही डॉक्टर्स है ना रिव्यू करेंगे। किसी को अगर कुछ और जांच करानी होगी तो वो भी गाइड करेंगे। लेकिन जांच से आपका सबसे बड़ा फ़ायदा ये है हर साल जांच कराने से कि आपको बहुत जल्दी पता लगता है कोई दिक्कत तो नहीं हो रही, कोई बदलाव तो नहीं आ रहा शरीर में। जल्दी पता करने की वजह से आपको बहुत जल्दी उसका रास्ता मिलता है उनको ठीक करने का। सो ये फैसिलिटी आज गुजरात में पहली बार निराली के और कोटक महिंद्रा बैंक के सहयोग से लॉन्च की जा रही है। हम आशा करते हैं हज़ारों महिलाएं इसको यूज़ करेंगी।
તો આજે કોટક મહિન્દ્રા બેંક અને નિરાલી મેમોરિયલ ટ્રસ્ટના સહયોગથી આજે એક નવી વાનનું આજે લોન્ચિંગ થયું છે અહીંયા નિરાલી હોસ્પિટલ ખાતેથી. અને હવે દક્ષિણ ગુજરાતમાં એક એઆઈ જનરેટેડ એઆઈ વાળી આજે છે જે લોકોની મહિલાઓને કેન્સર એટલે બ્રેસ્ટ કેન્સર હોય અને તેમજ સર્વાઇકલ કેન્સર હોય તેની જાંચ કરશે અને તેના થકી મહિલાઓને વહેલામાં વહેલી તકે જાણ થઈ શકશે કે તેને કેન્સર છે કે નહીં અને તેનું નિદાન થઈ શકશે. તે પ્રકારની એક નવી વાનનું આજે લોન્ચિંગ થયું છે અને જે નવસારીના તેમજ દક્ષિણ ગુજરાતના તમામ ગામડાઓ સુધી જઈ અને મહિલાઓ માટે ખૂબ લાભદાયી નીવડશે તેવું અત્યારે હાલમાં લાગી રહ્યું છે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.